ભગવાન મહાદેવજી પાસે દેવતાઓ અને દાનવો બધા પાસે ગયા. દેવ એટલે કોણ? આપણી વાત અહીંથી શરૂ થઈ હતી. દેવમયી બુદ્ધિ એટલે દેવ છે. માં બે છે, બાપ એક છે. કશ્યપ અને દિતિથી દૈત્યો થયા છે, કશ્યપ અને અદિતિથી આદિત્ય કહેતા દેવતાઓ થયા છે. ભાઈઓ બંને છે પણ પરસ્પર ઝઘડે છે. શેના માટે? સ્વર્ગના રાજ્ય માટે. ક્યારેક ઇન્દ્ર જીતી જાય, ક્યારેક બલિ અને ઇન્દ્રની વચ્ચે સંઘર્ષ ચાલે. હવે કરવું શું? દીકરાઓ બાંધે એટલે કઈ મા બાપને સારું લાગે નહીં. અનેક અનેક અવસરો થયા છે પ્રભુ, જેમાં એકવાર ભગવાન નારાયણે દેવતાઓને રસ્તો બતાવ્યો, બેટા એક કામ કરો, સમુદ્ર મંથન કરો. જો આ મહાદેવ મહાદેવ શું કામ થયા એ કથા મારે તમને કેવી છે. દેવને દાનવ સર્વે મળીને સાગર મથવાને ધાર્યો. દેવતાઓ અને દાનવો હારે મળી અને સમુદ્ર મંથન કરે છે ભગવાન નારાયણના કહેવાથી. કન્સેપ્ટ બહુ ક્લિયર છે. વાય દે વોન્ટ્સ અમૃત. બધાને અમૃત જોઈએ છે. નાના ભાઈઓએ, દેવતાઓએ દૈત્યોને સમજાવ્યું કે હે મોટા ભાઈ, આપણે ભેગા મળીને અમૃત ગોતીએ. જો અમૃત પી જાય તો આપણે અમર થઈ જાય, પછી આપણને કોઈ મારી શકે નહીં. તો આ બધાને સ્કીમ ગમી, આ હારું, આપણે જોડાઈએ, હાલ્યું. પણ દૈત્યોએ કીધું કે તમારો ભરોસો શું કરવું? કાલ ઉઠીને તમે દગો દઈને અમૃત લઈ, અરે મોટા ભાઈ, તમારે તમને મૂકીને અમે પી, જે કઈ આવે એમાં તમે પણ અમર થઈ જાઓ, અમે પણ, આપણે કોઈ નડવાનું નહીં, શાંતિથી જીવવાનું. કે એમ? કે હા, નક્કી થયું. એટલે કે આ હેલું છે, સહેલું જરાય નથી, અઘરું છે. કેવી રીતે? સમુદ્રની અંદર બધી ઔષધિઓ પધરાવો, મંદરાચલ પર્વતનો રવાયો કરો, વાસુકી નાગના નેતરા કરો, અને જો સમુદ્ર મંથન થાય તો એમાંથી અમૃત નીકળે. વાલા, દેવ એટલે સારા માણસો, દાનવ એટલે ખરાબ માણસો, સમુદ્ર એટલે આ સંસાર. આ સંસારને મથવા માટે, મથન કરવું એટલે મહેનત કરવી. બધા મહેનત કરે છે, જોઈએ છે બધાને સુખ, પણ નીકળતું નથી. સુખ માગવા છતાંય મળતું નથી અને દુઃખ ન માગવા છતાંય ઉપસ્થિત થઈ જાય છે.
ભગવાન શ્રી હરિ કી લીલા સે સમુદ્ર મંથન શુરુ હુઆ. અને સમુદ્ર મંથનમાં અલગ અલગ વસ્તુઓ નીકળવામાં આવી. લક્ષ્મી કૌસ્તુભ પારિજાતક સુરા ધન્વંતરિશ્ચંદ્ર ચંદ્રમા પારિજાત વૃક્ષ નીકળ્યું, ઇન્દ્રને આપ્યું. લક્ષ્મી નીકળ્યા, ભગવાન નારાયણને હાર પહેરાવે છે. કૌસ્તુભમણી નીકળ્યો, ભગવાન નારાયણને આપ્યો. પારિજાત નામનું વૃક્ષ ઇન્દ્ર લઈ ગયો. અનેક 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 રત્નો નીકળ્યા, દેવતાઓને આપ્યા છે. ઐરાવત હાથી નીકળ્યો, ઇન્દ્ર લઈ ગયો. અનેક અનેક વસ્તુ નીકળવા માંડી અને દૈત્યોનો મગજ ગયો. મહેનત બધા કરી અને ઉપાડી તમે જાઓ છો, આ ન ચાલે. એટલે બે ભાઈઓની વચ્ચે પાછી નક્કી થયું કે હવે જે નીકળે એ તમારું. વળી પાછું મંથન શરૂ થયું ને મદિરા નીકળી. બોલો નારાયણ. યહાં કૌન કિસે સમજાય જીસે દેખીએ લડખડાને. મદિરા પીવે એ દાનવ કહેવાય. હા, સમજી ગયા. એટલે પછી મદિરા પીને બધા વળી પાછા આડે પડખે પડ્યા. છ કલાક પછી જાગ્યા. બોલો નારાયણ. વળી પાછું શરૂ થયું. ભગવાનની સ્તુતિ વંદના કરવામાં આવી. એમાંથી એક અવતાર ભગવાનનો કચ્છપ નારાયણ તરીકે થયો છે. સમુદ્ર મંથન કરતા વારે ઘડીએ રવાયો પડી જતો હતો, એને સ્થિર કરવા માટે મારો ભગવાન નારાયણ શ્રી હરિ આપણે જેને કહીએ છીએ એ કાચબાનું રૂપ લઈને પ્રગટ થયા. બોલીએ કચ્છપ નારાયણ ભગવાન
કી જય.
વળી પાછું ભગવાનનું સ્વરૂપ મંદરાચલ પર્વતને સ્થિર કરી વળી પાછું સમુદ્ર મંથન થયું. વળી બધી દરેક વસ્તુઓ નીકળવામાં મંડી છે. એવામાં એક સમય જોઈ મંથન હાલતું હતું, એમાં ભગવાન સાક્ષાત ધન્વંતરી પ્રગટ. લિસ્ટ લાંબુ છે, એ બધી ડિટેલમાં અત્યારે હું નથી જતો. ભગવાન ધન્વંતરી હાથમાં અમૃત લઈને આવવાના છે, પણ એ પેલા ઝેર નીકળ્યું છે. હવે આ ઝેર જો જમીન ઉપર નાખવામાં આવે તો વિકરાળ એનાકોન્ડા મૂવી તમે જોયું? એ એનાકોન્ડા તો બચ્ચું કહેવાય. જો એ ઝેર હેઠે ઢોળાણું હોત ને તો એવી અનેક જાતની સર્પની પ્રજાતિ આ ધરતી ઉપર હોત. વિષ હળાહળ એટલું કે જમીન ઉપર જો પછાડવામાં આવે તો જમીનને વીંધીને બહાર નીકળી જાય, આટલું હળાહળ વિષ. કોઈ વિષ હોય તો એને પીવાથી માણસને માણસનું મૃત્યુ થાય, પણ આપણે અહીંયા એક ઊંટિયું નામનું વિષ આવે, આ વિષ એટલું બધું ખતરનાક હોય કે કોઈ અડે ને તોય માણસ મરી જાય, લેવાની જરૂર નથી. આ હળાહળ વિષને ભગવાન મહાદેવની પાસે જઈ બધા જઈ અને બ્રહ્માજી પાસે જાય, મહારાજ નીકળતું તું અમૃતને આ નીકળ્યું વિષ. ભગવાન નારાયણે બધાને રસ્તે ચડાવ્યા. અમને પહેલેથી ખબર હોત આ નીકળે તો અમે આ કરત જ નહીં. હંમેશા યાદ રાખજો, કોઈ પણ કાર્યની શરૂઆત કરો ને તો હારું પછી થાય, પેલા નબળું થાય. ગીતામાં આને આ સુખનો પણ એક પ્રકાર છે. યત્તદગરે વિષમિવ પરિણામે અમૃતોપમમ તત્સુખમ સાત્વિકમ પ્રોક્તમ આત્મબુદ્ધિ પ્રસાદજમ. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મોઢેથી કહે છે, સાત્વિક સુખની ડેફિનેશન, સાત્વિક સુખની પરિભાષા એ છે કે જેની શરૂઆત કડવી ઝેર જેવી હોય એના અંતમાં હંમેશા અમૃત મળતું હોય છે. પ્રભુ, જેની શરૂઆત બહુ સારી હોય ત્યાં સાવધાન રહેવું. બોલો નારાયણ. શરૂઆત બહુ સારી હોય, રૂડું રૂડું હોય બધું, તો પાછળથી સ્પીડ બ્રેકર આવે આવે આવે. પણ જેની શરૂઆત થોડી કઠણ હોય એના અંતમાં અમૃત મળે. સૌ કોઈ દેવતાઓ અમૃત વિષ લઈ અને ભગવાન મહાદેવ પાસે દૈત્યો અને દેવતાઓ ગયા છે કૈલાસ પર્વત ઉપર જઈ અને ભગવાન મહાદેવને પ્રાર્થના કરે, તેરે ચરણો સે લિપટ જાતે હૈ, ચલ તેરે ઇશ્ક મેં પડ જાતે હૈ, તેરે ચરણો
से लिपट जाते हैं, चल तेरे इश्क में पड़ जाते हैं,
તેરે ઇશ્ક મેં પડ જાતે હૈ,
चल तेरे इश्क में पड़ जाते हैं,
તેરે ચરણો સે લિપટ જાતે હૈ,
तेरे चरणों से लिपट जाते हैं,
ચલ તેરે ઇશ્ક મેં પડ જાતે હૈ,
चल तेरे इश्क में पड़ जाते हैं।
તાના ના રે ધૂમ ધૂમ તાના
ताना ना रे
ચલ तेरे इश्क में पड़ जाते हैं,
चल तेरे इश्क में पड़ जाते हैं,
चल तेरे इश्क में पड़ जाते हैं।
इश्क में पड़ जाते हैं।
જીવનમાં એક સૂત્ર હંમેશા યાદ રાખજો, આ સંસારની સાથે જો પ્રેમ કરશો ને તો દુઃખ દુઃખ અને દુઃખ મળશે, પણ મારા મહાદેવને જો પ્રેમ કર્યો તો સુખનો સાગર છે પ્રભુ. તું પ્યાર કા સાગર હૈ,
तू प्यार का सागर है,
તું પ્યાર કા સાગર હૈ,
तू प्यार का सागर है।
તેરી એક બૂંદ કે પ્યાસે હમ,
तेरी एक बूंद के प्यासे हम,
તેરી એક બૂંદ કે પ્યાસે હમ,
तेरी एक बूंद के प्यासे हम।
તું પ્યાર કા સાગર હૈ,
तू प्यार का सागर है,
તું પ્યાર કા સાગર હૈ,
तू प्यार का सागर है।
શ્રી રાધે શ્રી રાધે. ઘાયલ મન का पागल पंछी उड़ने को बेकरार, उड़ने को बेकरार, घायल मन का पागल
पंछी उड़ने को बेकरार, उड़ने को बेकरार।
पंख है कोमल, आंख है धुंधली, जाना है सागर पार, जाना है सागर पार। अब तू ही से समझा,
अब तू ही से समझा,
के राह भूले थे कहाँ से हम, के राह
भूले थे कहाँ से हम।
तू प्यार का सागर है, तू
प्यार का सागर है,
तू प्यार का सागर
तू प्यार
है। महादेव महादेव महादेव। गौर करिएगा, ये लाइन बड़ी प्यारी है, मुझे बड़ी अच्छी लगती है। घायल मन का पागल पंछी उड़ने को बेकरार, उड़ने को
बेकरार।
पंख है कोमल, आंख है धुंधली, जाना है सागर पार, जाना है सागर पार। अब तू ही से समझा, अब तू। દરેક જીવ કેવો છે, ઉડવું છે ઘણું, પણ પાંખ કપાઈ ગઈ છે. યાદ રાખજો, જેની પોતાની પાંખ કપાય અને એની પાંખ જેદી મહાદેવ થયો ને પછી એનાથી ઊંચો કોઈ ઉડી ન શકે. યાદ રાખજો, દોડતા ને કોઈ દી ભગવાન નથી મળ્યો, પણ ઠેહ વાગીને જેટલા પડ્યા ને એને મારા ગોવિંદે ઉઠાવ્યો છે.
પાંખ તૂટી ગઈ હોય, આંખ કામ ન કરતી હોય, પણ જેથી એને ઉપાડવા હોય ને પછી એમાં કઈ ઘટે? ભગવાનને ગાય અને બોલાવવાના છે. આપણે બંસરી રિસોર્ટમાં એ બધા બેઠા છે, મારી ઈચ્છા છે તમે બધા ગાઓ. તું પ્યાર કા સાગર હૈ, તું
प्यार का सागर है,
તેરી એક બૂંદ કે પ્યાસે હમ, તેરી
बूंद के प्यासे हम,
તેરી એક બૂંદ કે પ્યાસે હમ,
तेरी एक बूंद के प्यासे
તું પ્યાર કા સાગર હૈ,
तू प्यार का सागर है।
હે મહાદેવ, હવે વરસો. બધા જઈને ભગવાન મહાદેવના ચરણોમાં લીપટી ગયા છે. આ વિષ્ણુ કંઈક કરો મહાદેવ. ભગવાન કે કઈ વાંધો નહીં, શું છે? તો કે તકલીફ શું છે? તો કે આ પી તો તકલીફ, ઉભે ઉભા ફાટી જાય, ન પીને જમીન ઉપર નાખી તો જીવવું મુશ્કેલ બની જાય. મહારાજ શું કરવું? ત્યારે મહાદેવ કહે છે, લાવો. લઈ અને ભગવાન મહાદેવે પોતાના હાથમાં એક કુંભ લીધો છે, પોતાના મોઢા ઉપર લગાડ્યો. ઘટ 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 મારો મહાદેવ પીવા લાગ્યો છે. પણ મારા મહાદેવે વિષ પીધું ના એની આંખ લીલ નીલ વર્ણની બની ગઈ છે. એનો કંઠ, એનું જે ગળું છે નીલ વર્ણનું બની ગયું અને ભગવાનનું નામ પડ્યું નીલકંઠ. બોલીએ નીલકંઠ મહાદેવ
કી જય.